નમસ્કાર, સ્વાગત છે તમારું આ વિડીયોની સિરીઝમાં. આપણે અત્યારે વિડીયોની સિરીઝ જે છે એ જોઈ રહ્યા છીએ, એમાં આપણે શીખી રહ્યા છીએ CRM એટલે કે Customer Relationship Management, જેને ગુજરાતીમાં ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન એવું આપણે એમને કહી શકીએ. આ વિડીયોમાં આપણે પેજ નંબર એકસો ને ચોવીસ ઉપર જે ત્રીજું સેશન છે એ આપણે આગળના વિડીયોમાં સ્ટાર્ટ કર્યું હતું. ત્રીજા સેશનનું નામ છે સંબંધોના વિકાસ માટે ગ્રાહકની અપેક્ષાઓ. તો એ આપણે આગળના વિડીયોમાં એમના વિશે ચર્ચા કરી હતી. આગળ પણ આપણે ત્રીજા યુનિટના સાત આઠ વિડીયો જે છે એ ઓલરેડી ચેનલના પ્લેલિસ્ટમાં મૂકેલા છે. એ વિડીયો જો તમારે હજુ નિહાળવાના બાકી હોય તો પહેલાં તમે એ વિડીયો નિહાળો અને પછી આ વિડીયોથી તમે જે છે એ કન્ટિન્યુ કરી શકો છો. આ વિડીયોમાં આપણે માહિતી લેવાની છે પેજ નંબર એકસો ચોવીસ ઉપર મુદ્દો છે ગ્રાહકની અપેક્ષાઓ પૂરી ન કરી શકવાના કારણો. તો જોઈએ, ગ્રાહકની અપેક્ષાઓમાં આવવા અને સારી ગ્રાહક સેવા આપવા માટે રિટેલરે ગ્રાહકોની અપેક્ષાઓને સમજવી પડશે. ક્યારેક ક્યારેક રિટેલર ગ્રાહકોની અપેક્ષાઓને પૂરી કરવામાં નિષ્ફળ જાય છે. ઘણા કારણો છે જે રિટેલર્સ પ્રત્યે ગ્રાહકને અસંતોષ તરફ લઈ જાય છે. એટલે કે ગ્રાહકની અપેક્ષા પૂર્ણ નહીં કરીએ તો એનાથી અસંતોષ તરફ ગ્રાહક જે છે એ ધકેલાય છે અને એના માટેના કારણો અહીં આપણને આપેલા છે. જોઈએ, રિટેલર્સ દ્વારા ગ્રાહકની અપેક્ષાઓ પૂરી ન થવાના કારણો આ મુજબ છે. એમાં પેલું છે વધારે વૈયક્તિકરણ. આ દુનિયામાં ગ્રાહકોની વિવિધતાથી ભરેલી છે અને રિટેલર માટે પોતાના ગ્રાહકોને વ્યક્તિગત ઉત્પાદન અને સેવાઓ પૂરી પાડવી ખૂબ જ મુશ્કેલ છે. તે ગ્રાહકોના અસંતોષનું કારણ બની જાય છે. ગ્રાહકો અપેક્ષા કરે છે કે રિટેલર પોતાની ઈચ્છિત માહિતી અને ઉત્પાદન ત્યાં જ મૂકશે જ્યાં તેઓ તેમને શોધવાની અપેક્ષા રાખે છે. મોટાભાગના ગ્રાહકો હજી પણ એક માટે એક વ્યક્તિગત અનુભવ ઈચ્છે છે. એટલે કે અત્યારે અત્યારના સમયમાં જે છે એ વ્યક્તિકરણ જે છે એ ગ્રાહકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે ખૂબ જ જરૂરી છે. ગ્રાહકો તમામ ગ્રાહકો જે છે એ એ એવી ઈચ્છા રાખતા હોય છે કે મારે જે ઉત્પાદન લેવું છે એ રિટેલ સ્ટોરમાં આ જગ્યાએ યોગ્ય સ્થિતિમાં જે છે એ હોવું જોઈએ. બીજો કોઈ ગ્રાહક આવશે તો એની અપેક્ષાઓ જુદા પ્રકારની હશે, કારણ કે વ્યક્તિગત વ્યક્તિગત એક્સપિરિયન્સ જે છે એ આપણને જુદો જુદો જોવા મળી શકે છે. તો એ વસ્તુ એવા પ્રકારે ગ્રાહકોની સેવા કરવી એ એક રિટેલ સ્ટોર માટે જે છે એ મુશ્કેલ કામગીરી જે છે એ બનતી હોય છે અને એનાથી ક્યારેક જે છે એ ગ્રાહકો તરફ અસંતોષનું વાતાવરણ જે છે એ ફેલાવતું હોય છે. તો વધારે વ્યક્તિકરણ જે કરવું એ પણ એક મુદ્દો હોઈ શકે છે, ગ્રાહકોની અપેક્ષાઓ પૂરી ન થઈ શકે. ત્યાર પછી બીજું છે વધારે વિકલ્પો. પ્રત્યેક ગ્રાહક ઉત્પાદનમાં ઉત્પાદનની વિવિધતા, ગુણવત્તા, પ્રાપ્યતા અને સસ્તી કિંમત જેવા વિકલ્પો ઈચ્છે છે.
એટલે કે હરેક વ્યક્તિ જે છે, હરેક ગ્રાહક જે છે, એ જે વસ્તુ એમને જોઈએ છે, જે ઉત્પાદન એમને જોઈએ છે, એમના એમાં ઘણા બધા વિકલ્પો જે છે એમની ઈચ્છા એ લોકો રાખતા હોય છે અને એ વિકલ્પો પાછા રિટેલ સ્ટોરમાં ઉપલબ્ધ હોવા જોઈએ. એ વિકલ્પો પ્રમાણે જો આપણે ગ્રાહકને વસ્તુ ન વેચી શકીએ તો પણ ગ્રાહકની અપેક્ષા જે છે એને આપણે પૂર્ણ નથી કરી શકતા, એવા કારણો જે છે એ બની શકે છે. ત્યાર પછી ત્રીજું છે સતત સંપર્ક. ગ્રાહકોની અપેક્ષાઓને પૂરી ન કરવાના અન્ય કારણોસર રિટેલર્સ પોતાના ગ્રાહકોનો સતત સંપર્ક જાળવી રાખવામાં અસમર્થ છે. ઉત્પાદનો વિશે ગ્રાહકોને જાણ કરવાની ઘણી રીતો છે, જેમ કે જાહેરાત, પ્રચાર, મોઢેથી બોલાયેલા શબ્દો. એટલે કે ગ્રાહકોની અપેક્ષા જો આપણે પૂર્ણ કરવી હશે તો એના માટે ગ્રાહકો સાથે સતત જે છે એ સંપર્ક આપણે જાળવી રાખવો પડશે. પણ અમુક સંજોગોમાં આગળ આપણે વિકલ્પો જોઈએ એ પ્રમાણે કે ગ્રાહકને આપણે વધારે વ્યક્તિગત વ્યક્તિગત રીતે આપણે માલ સામાન ન આપી શકીએ, વધારે વિકલ્પો આપણે ગ્રાહકને ન આપી શકીએ, તો એવા સંજોગોમાં ગ્રાહકની અપેક્ષાઓ જે છે એ પૂર્ણ નથી કરી શકતા. એવા સંજોગોમાં એ ગ્રાહકનો સંપર્ક જે છે એ રિટેલર સાથેથી તૂટી જાય છે. એ ગ્રાહક રિટેલ સ્ટોરમાં આવતો બંધ થઈ જાય છે. તો એવું થાય છતાં પણ એક રિટેલર તરીકે આપણે પ્રચાર માટેના જુદા જુદા માધ્યમો જે છે, જાહેરાત છે, માર્કેટિંગ દ્વારા પ્રચાર કરીને, મોઢેથી બોલીને, એવા જુદા જુદા આપણે પ્રચાર માધ્યમો દ્વારા ગ્રાહકો સુધી આપણે પહોંચવાનો પ્રયત્ન કરવો જોઈએ. ગ્રાહક સાથે સતત સંપર્કમાં આપણે રહેવું જોઈએ. ત્યાર પછી ચોથું છે ધ્યાનથી સાંભળો અને ઝડપી પ્રતિભાવ આપો. ઘણા ગ્રાહકોને રિટેલરનું સર્વેક્ષણ અને પ્રતિસાદ કષ્ટદાયક લાગે છે, પરંતુ ગ્રાહકો એ પણ અપેક્ષા કરે છે કે રિટેલર્સ પ્રતિસાદને ગંભીરતાથી લે અને જરૂરી કાર્યવાહી કરે. રિટેલરે ગ્રાહકોને તેમના પ્રતિસાદ અંગે લેવામાં આવેલા પગલાં વિશે પણ જણાવવું જોઈએ. જો રિટેલર આપવામાં આવેલા પ્રતિસાદ અંગે કાર્યવાહી નહીં કરે તો ગ્રાહકો પ્રતિસાદ આપવાનું બંધ કરી દેશે. એટલે કે જ્યારે ગ્રાહકો પાસેથી આપણે પ્રતિસાદ, ફીડબેક, પ્રતિક્રિયા જ્યારે આપણે લઈએ છીએ ત્યારે એ ગ્રાહકની જે પ્રતિક્રિયા જે છે, જે ફીડબેક જે છે એને આપણે ધ્યાનથી સાંભળવાનું છે અને પછી એની ઉપર ઝડપથી, ધીમે ધીમે નહીં, કેવી રીતે ઝડપથી આપણે જે છે એ કાર્યવાહી પણ જે છે એ કરવાની થશે. જો આપણે ઝડપથી કાર્યવાહી નહીં કરીએ તો ગ્રાહકને એમ થશે કે અમારી વાત રિટેલરે સાંભળી નથી. અને જે પ્રમાણે આપણે કાર્યવાહી કરતા હોઈએ, ગ્રાહકે જે પણ કંઈ માહિતી આપણને આપેલી છે, પ્રતિક્રિયા આપેલી છે અને એની ઉપર આપણે કાર્યવાહી કરતા હોઈએ તો એના વિશે દરેક પગલાં વિશે આપણે આપણા ગ્રાહકોને પણ જે છે એ માહિતગાર કરવા પડશે કે આવા પ્રકારના તમારા સૂચનો હતા, એ સૂચનો પાર પાડવા માટે અમે આવા પ્રકારની કામગીરી જે છે એ અમે કરી રહ્યા છીએ. તો એ પણ ખૂબ જરૂરી કામગીરી બની જતી હોય છે. ત્યાર પછી પાંચમો મુદ્દો છે ફ્રન્ટ લાઇનર્સને વધારે અંકુશ આપો.
સમગ્ર સમૂહને બાંધવા માટે ગ્રાહકોની સ્વીકૃતિ વર્ષોથી નાટ્યાત્મક રીતે ઓછી થઈ ગઈ છે. ગ્રાહકોને હવે વિશ્વાસ થઈ ગયો છે કે જેવા તેઓ તેની માંગ કરે છે અને તે વસ્તુ તેમની પાસે એ હોવું જોઈએ જેની તેમને જરૂરિયાત છે. એ જ કારણ છે કે ગ્રાહકો કલ્પના કરે છે કે ફ્રન્ટ લાઇન ડીલ અને વેચાણ વ્યાવસાયિકોને કોઈપણ સ્થિતિ સાથે વ્યવહાર કરવા માટે શિક્ષિત બનાવવા જોઈએ અને ગ્રાહકોને સંતોષ આપવા માટે કઈ માંગણીઓ પૂરી કરવા માટે એક સત્તામંડળ બનાવવું જોઈએ. રિટેલ સંસ્થાઓ ઘણીવાર પોતાના પ્રતિનિધિને અધિકાર આપવામાં નિષ્ફળ નીવડે છે, જે દર્શાવે છે કે તેઓ પોતાના મુદ્દાઓના ઉકેલ માટે ફક્ત મર્યાદિત ગ્રાહકોને જ લક્ષિત બનાવે છે. શું કહે છે પાંચમો મુદ્દો? તો કે ફ્રન્ટ લાઇનર્સ, એટલે કે આપણા રિટેલ સ્ટોરમાં કાર્ય કરતા આગલી હરોળના જે વ્યક્તિઓ છે, એટલે કે જે સેલ્સ પર્સન છે કે જે ગ્રાહક સાથે ડાયરેક્ટ જોડાયેલા છે. ગ્રાહક માલ સામાન લેવા માટે રિટેલ સ્ટોરમાં પહોંચશે તો ડાયરેક્ટ રિટેલર પાસે નહીં જાય વસ્તુ લેવા માટે, જે ત્યાં કર્મચારીઓ જે કાર્ય કરતા હશે એમની સાથે જે છે એ પહેલી ડીલ કરશે. તો એ ફ્રન્ટલાઇન કર્મચારીઓ જે છે, જે આગલી હરોળના જે મુખ્ય કર્મચારીઓ જે છે એમને વધારે અંકુશ આપવાનો છે, એને વધારે જવાબદારી આપણે આપવાની છે, એ વધારે નિર્ણય લઈ શકે એવી આપણે એમને શક્તિ આપવાની છે કે જેથી કરીને ગ્રાહકની જે પણ કાંઈ અપેક્ષાઓ જે છે એ પહેલાં એ સેલ્સ પર્સન, એ વેચાણ કર્મચારી જે છે એ જાણશે તો એ ગ્રાહકની હરેક અપેક્ષા પૂર્ણ કરી શકે એના માટેના એમને જે પણ કાંઈ અધિકારો જોઈએ એ અધિકારો એક રિટેલર તરીકે આપણે એમને આપવા જોઈએ, કે જેથી કરીને ગ્રાહકની અપેક્ષાઓને આપણે શાંતિથી સાંભળી શકીએ અને ઝડપથી આપણે જે છે એ પ્રતિભાવ આપી શકીએ. તો એના માટે એ વસ્તુ પણ ખૂબ જ જે છે એ જરૂરી બનતી હોય છે. તો પાંચમા મુદ્દામાં આપણને એ જ કહેવા માગે છે કે ફ્રન્ટ લાઇનર્સને વધારે અંકુશ આપો, એમને વધારે જવાબદારી આપો. ત્યાર પછી છઠ્ઠો મુદ્દો છે કે ગ્રાહકોને સમજવામાં નિષ્ફળ જવું. રિટેલરે ગ્રાહકોની મહત્તમ સંખ્યાની માહિતી એકત્રિત કરવાની હોય છે. તેઓએ એ જોવાનું હોય છે કે ગ્રાહક જે કંઈ પણ ખરીદી કરી રહ્યા છે તેઓ શા માટે ખરીદી રહ્યા છે અને ખરીદવાની પ્રક્રિયા શું છે. પરંતુ રિટેલર્સ ગ્રાહકોના આ મૂળ પાયાને સમજવામાં નિષ્ફળ જઈ રહ્યા છે, જેના પરિણામે ગ્રાહકની અપેક્ષાઓ પૂરી કરવામાં નિષ્ફળતા મળે છે. ગ્રાહકને જો રિટેલર સમજી જ નહીં શકે તો ગ્રાહકની અપેક્ષાઓને પણ નહીં સમજી શકે, અને ગ્રાહકની અપેક્ષાઓને જો આપણે નહીં સમજી શકીએ તો ગ્રાહકની અપેક્ષા પૂર્ણ કરવાનો સવાલ જ ઊભો નથી થતો. તો એના માટે શું છે? તો કે ગ્રાહક જે પણ કંઈ ખરીદી કરી રહ્યા છે એ એક રિટેલરે જોવાનું રહેશે. એ ગ્રાહકની ખરીદવાની પ્રક્રિયા કેવા પ્રકારની છે એને ધ્યાનમાં રાખીને ગ્રાહકોની જરૂરિયાતના મૂળ પાસાને આપણે જે છે એ સમજવાના પ્રયત્ન કરવા પડશે. અને ગ્રાહકની ખરીદીના મૂળ પાસાને જો આપણે સમજીશું કે ગ્રાહક શા માટે ખરીદી કરી રહ્યો છે.
આ વસ્તુની ખરીદી કરશે તો એમાંથી ગ્રાહકને કેવા લાભો થશે, એને શા માટે ખરીદવા માટે આપણા જ રિટેલ સ્ટોરમાં એ પહોંચ્યો છે, એ વસ્તુ સમજ્યા પછી આપણે એ ગ્રાહકની અપેક્ષાઓને પણ સારી રીતે સમજી શકશું અને સારી રીતે સમજ્યા પછી એ ગ્રાહકની અપેક્ષાઓને પૂર્ણ પણ આપણે જે છે એ સારી રીતે કરી શકીએ છીએ. ત્યાર પછી સાતમો મુદ્દો છે ગ્રાહકની જરૂરિયાતોને સમજવામાં નિષ્ફળ. રિટેલરે ગ્રાહકોની જરૂરિયાતો અને જરૂરિયાતોને પૂરી કરવાની રીતોને ઓળખવી પડશે. ગ્રાહકોની જરૂરિયાતોમાં ગ્રાહક જીવનશૈલી, વ્યવસાય અને તેઓની રુચિનો અભ્યાસ સમાવિષ્ટ છે. રિટેલરે ગ્રાહકોની જરૂરિયાતો અને અપેક્ષાઓને સમજવી જોઈએ, જેથી તેઓ પોતાની જરૂરિયાતોને અસરકારક રીતે પૂરી કરી શકે. ગ્રાહકની જરૂરિયાતો, ગ્રાહકની અપેક્ષાઓને જો સમજવામાં રિટેલ સ્ટોર જે છે એ નિષ્ફળ જાય છે, તો એવા સંજોગોમાં ગ્રાહકની જરૂરિયાતો, અપેક્ષાઓને જે છે એ રિટેલ સ્ટોર પૂર્ણ નથી કરી શકતો. તો ગ્રાહકની જરૂરિયાતોને ઓળખવા માટે જે છે એ રિટેલ સ્ટોર દ્વારા પ્રયત્ન થવા જોઈએ. ગ્રાહકોની જીવનશૈલી કેવા પ્રકારની છે, ગ્રાહકનો વ્યવસાય કયો છે, ગ્રાહકની રુચિ કયા કેવા કેવા ઉત્પાદનોમાં છે, એ વસ્તુ આપણે સમજવી પડશે અને ત્યારે જ આપણે અસરકારક રીતે ગ્રાહકની જે જરૂરિયાત છે એની અપેક્ષાઓને આપણે જાણી શકશું અને અપેક્ષાઓ જાણી શકશું તો અપેક્ષાઓ પૂર્ણ પણ કરી શકશું. ત્યાર પછી આઠમો મુદ્દો છે કથિત સેવાઓ પૂરી પાડવામાં નિષ્ફળ. રિટેલર બજારમાં સફળ થશે જો તેઓ ગ્રાહકોની અપેક્ષાઓને પૂરી કરવા માટે અપેક્ષિત સેવાઓ પૂરી પાડશે. કથિત સેવા અને સેવા વિતરણના અંતરના પરિણામે ગ્રાહકની અપેક્ષાઓને પૂરી કરવામાં નિષ્ફળતા મળી શકે છે. તેનાથી રિટેલરના વ્યાપાર ઉપર નકારાત્મક અસર થાય છે. એટલે કે જે સેવાઓ આપણે ગ્રાહકોને આપીએ છીએ, વેચાણ પહેલાંની સેવા, વેચાણ પછીની સેવા, વેચાણ દરમિયાનની સેવા, ગ્રાહકના ઘર સુધી ફ્રી હોમ ડિલિવરી કરી આપવી, આ તમામ પ્રકારની સેવા જે આપણે ગ્રાહકને આપીએ છીએ અને એ સેવા આપવામાં જો ક્યારેક આપણને નિષ્ફળતા મળે છે, આપણે સારી રીતે ગ્રાહકની સેવા નથી કરી શકતા, તો એવા સંજોગોમાં ગ્રાહકની જરૂરિયાતો, ગ્રાહકની અપેક્ષાઓને આપણે પૂર્ણ નથી કરી શકતા. ત્યાર પછી નવમો મુદ્દો છે ગ્રાહકની માહિતી એકત્રિત કરવામાં નિષ્ફળ. રિટેલરે સમયે સમયે ગ્રાહકની માહિતી એકત્રિત કરવાની હોય છે. જો તેઓ ગ્રાહકની માહિતીનો યોગ્ય રેકોર્ડ નિભાવવામાં નિષ્ફળ રહે છે તથા સંગ્રહની સુવિધા અપૂરતી છે, તો તેઓ ગ્રાહકોની અપેક્ષાઓ પૂરી કરવામાં નિષ્ફળ જઈ શકે છે. તેથી ગ્રાહક પ્રોફાઇલ ચાર્ટ નિયમિત રીતે તૈયાર કરવો જોઈએ. ગ્રાહકોની માહિતી આપણે એકત્રિત કરવી જોઈએ. એ માહિતીમાં કંઈક સુધારા વધારા, કંઈક અપડેટ હોય તો એ પણ સમયાંતરે થવું જોઈએ. જો આપણે ગ્રાહકોને સમયે સમયે માહિતી અપડેટ નહીં કરીએ તો ગ્રાહકનું પહેલાં અમને સરનામું આપણને લખાવેલું હશે અને ગ્રાહકે આપણને ઓર્ડર કર્યો કે અમારા સરનામે માલ સામાન પહોંચાડી દેજો, અને હવે ગ્રાહક એ જગ્યાએ રહેતો નથી.
તો રિટેલ સ્ટોર ત્યાં આપણે વસ્તુ દેવા માટે જશે તો ત્યાં ગ્રાહકને વસ્તુ આપી નહીં શકે. તો એનું સરનામું જે છે એ અપડેટ, એટલે કે સમયે સમયે ગ્રાહકોની માહિતી જે છે એ આપણી પાસે આવવી જોઈએ, તે માહિતી પણ ચોક્કસ હોવી જોઈએ એવો આપણે પ્રયત્ન કરવા જોઈએ. અને એ માહિતી જે છે એને સંગ્રહ કરવાની પણ આપણી પાસે જે છે એ પૂરતી સગવડ હોવી જોઈએ. કોમ્પ્યુટરમાં આપણે માહિતીનો સંગ્રહ કરતા હોય તો બેકઅપ તરીકે આપણે પેનડ્રાઈવ છે કે પછી બીજા કોઈ કોમ્પ્યુટરમાં પણ એ માહિતી આપણે જે છે એ રાખી શકીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો, છેલ્લો મુદ્દો છે ગ્રાહકની અપેક્ષાઓને પૂરી કરવામાં મદદ. અમુક એવા મુદ્દા છે કે જે આપણને ગ્રાહકની અપેક્ષાઓ પૂર્ણ કરવામાં મદદ કરી શકે છે. જોઈએ એમાં ગ્રાહકની અપેક્ષાઓને પૂરી કરવા અને ગ્રાહકોને આવશ્યક સેવાઓ પૂરી પાડવા માટે ગ્રાહકોની વફાદારી વિકસિત કરવા અને તેઓને વ્યાપાર સાથે જાળવી રાખવા માટે નીચેની બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. એટલે કે ગ્રાહકોની અપેક્ષાઓને આપણે પૂર્ણ કરવી હોય અને ગ્રાહકોની વફાદારીને જો આપણે વિકસિત કરવી હોય તો એના માટેના અમુક મુદ્દાઓ આપણને આપેલા છે. એ મુદ્દાઓને જો આપણે સમજીશું, રિટેલ સ્ટોરમાં ધ્યાન રાખશું તો એનાથી ગ્રાહકોની અપેક્ષાઓને આપણે સારી રીતે સમજી શકશું, જાણી શકશું અને પૂર્ણ પણ કરી શકશું. તો એમાં પેલું છે, એક ક્ષેત્રોની તપાસ કરો જ્યાં ગ્રાહકોની અપેક્ષાઓ પૂરી થતી નથી. ગ્રાહકો પાસેથી આપણે પ્રતિક્રિયા લઈએ તો આપણને ખબર પડે કે એવા કયા ક્ષેત્રો છે, એમાં એવી એવી કઈ બાબતો છે કે જે આપણે ગ્રાહકોની અપેક્ષાઓ પૂર્ણ નથી કરી શકતા. તો એ બાબતોને જાણ્યા પછી, સમજ્યા પછી એ બાબતમાં આપણે જે છે પ્રયત્નો કરશું, એ દિશામાં આપણે પ્રયત્ન કરશું અને ગ્રાહકની અપેક્ષાઓને પૂર્ણ કરવી જોઈએ. પછી છે ગ્રાહક સેવા અને વેચાણ કૌશલ્ય, રિટેલ વેચાણ કરનાર વ્યક્તિને તાલીમ આપો. એટલે કે ગ્રાહક સેવા સાથે જે લોકો, જે કર્મચારીઓ સંકળાયેલા છે, વેચાણ કૌશલ્ય એટલે કે જે સેલ્સ પર્સન છે એ વ્યક્તિઓ જે છે એને સમયાંતરે જે છે એ તાલીમ આપતા રહેવું જોઈએ કે ગ્રાહક સાથે તમારે વાતચીત કેવી રીતે કરવાની છે, ગ્રાહકોને તમારે સેવા કેવા પ્રકારની આપવાની છે, કઈ રીતે તમારે સેવા આપવાની છે. તો એમને સમયાંતરે આપણે તાલીમ આપતા રહીશું તો ગ્રાહકની જે પણ કાંઈ જરૂરિયાતો છે, અપેક્ષાઓ છે, એ એ અપેક્ષાઓને આપણે એક રિટેલ સ્ટોર તરફથી સારામાં સારી રીતે જે છે એ પૂર્ણ કરી શકીએ છીએ. ત્યાર પછી ત્રીજું છે રિટેલ વેચાણના અન્ય ક્ષેત્રોમાં તમારા જ્ઞાનમાં વૃદ્ધિ કરવા માટે કર્મચારીઓને ફેરવો. એટલે કે રિટેલ સ્ટોરમાં જે પણ કોઈ કર્મચારીઓ હોય, એ જે ક્ષેત્રમાં કર્મચારીઓ હોય એમના જ્ઞાનમાં વૃદ્ધિ થાય એમના માટે જે છે એ અમુક જે કર્મચારીઓ જે છે, બધા જ કર્મચારીઓને એકસાથે નહીં પણ વારાફરતી રોટેશન પદ્ધતિ પ્રમાણે એમને અલગ અલગ વિભાગ કાર્ય કરવા માટે જે છે એ મોકલવા જોઈએ. દાખલા તરીકે કોઈ કર્મચારીને આપણે વેચાણ વિભાગમાં નિમણૂક આપી છે તો બે ચાર મહિના એ વેચાણ વિભાગમાં કાર્ય કરશે. પછી વેચાણ વિભાગમાં દસ કર્મચારીઓ હોય તો એમાં બે કર્મચારીઓ જે છે એમને આપણે રોટેશન પદ્ધતિ પ્રમાણે એને આપણે ઉત્પાદન વિભાગમાં મોકલવા જોઈએ. એકાદો કર્મચારી છે તો એને હિસાબ વિભાગમાં મોકલવો જોઈએ કે જેથી કરીને એ કર્મચારીને ખબર પડે કે આ ચીજ વસ્તુનું ઉત્પાદન કેવી રીતે થાય છે, માલ સામાનની બધી જ રિટેલ સ્ટોરમાં વસ્તુનો હિસાબ કેવી રીતે થાય છે, આ રીતે જો એને આપણે મોકલતા રહીશું અને પાછા એક ક્ષેત્રના જે પણ કંઈ કર્મચારી હોય એને પણ વેચાણ વિભાગમાં લાવવા જોઈએ. કોઈ ઉત્પાદન વિભાગ સાથે સંકળાયેલા કર્મચારીઓ હોય તો એ બે કર્મચારીઓને આ જે આપણે વેચાણ વિભાગમાંથી બે કર્મચારીઓ મોકલી એમની જગ્યાએ ઉત્પાદન વિભાગમાંથી બે કર્મચારીઓને વેચાણ વિભાગમાં મોકલવા જોઈએ, કે જેથી કરીને એ ઉત્પાદન વિભાગ સાથે સંકળાયેલા કર્મચારીઓ પણ સમજી શકે કે ચીજ વસ્તુનું વેચાણ કેવી રીતે થાય છે, ગ્રાહક સાથે ડીલ કેવી રીતે થાય છે, અને એનાથી જે આપણા કર્મચારીઓ જે છે એમના નોલેજમાં વધારો થશે અને એનો ફાયદો આપણે રિટેલ સ્ટોરને જ મળશે. ત્યાર પછી જે વેચાણ કરનાર વ્યક્તિને ટીમ વર્ક માટે પ્રોત્સાહિત કરો. જે વેચાણ કરનાર જે પણ કંઈ લોકો જે છે એ એક ટીમ બનીને, રિટેલ સ્ટોરમાં ટીમ બનીને જો કાર્ય કરશે તો ગ્રાહકની અપેક્ષાઓને સારામાં સારી રીતે પૂર્ણ કરી શકશે. ત્યાર પછી છે ગ્રાહકોની માહિતી એકત્રિત અને સંગ્રહિત કરો. ગ્રાહકો પાસેથી માહિતી આપણે મેળવશું અને ત્યાર પછી એ માહિતીને આપણે સંગ્રહિત પણ જે છે એ સારામાં સારી રીતે કરવી જોઈશે, કે જેથી કરીને આપણે સમયાંતરે જ્યારે પણ આપણે ગ્રાહકોની માહિતીની જરૂરિયાત હોય ત્યારે એ માહિતી આપણે લઈ શકીએ અને એનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી છે ગ્રાહકોની જરૂરિયાતોને વધુ સારી રીતે સમજવા માટે ગ્રાહક પ્રોફાઇલ ચાર્ટ બનાવો. એટલે કે ગ્રાહકોની જરૂરિયાતોને જો આપણે વધારે સારી રીતે સમજવી હોય, ગ્રાહકોની અપેક્ષાઓને આપણે વધારે સારી રીતે સમજવું જોઈએ તો એની આખી પ્રોફાઇલ, આગળ પણ આપણે વાત કરી હતી કે ગ્રાહકોનો ફેસ સ્કેન કરીને એની ડિજિટલ પ્રોફાઇલ જે છે એ આપણે બનાવવી જોઈએ. એમાં ગ્રાહકોની જરૂરિયાતો, ગ્રાહકનું નામ, નંબર, સંપર્ક નંબર, કઈ જગ્યાએ ધંધો વ્યવસાય બિઝનેસ કરે છે, ભૂતકાળમાં એમણે કઈ ચીજ વસ્તુની ખરીદી કરી હતી, જે ચીજ વસ્તુની ખરીદી કરી તો એમાં ગ્રાહકની અપેક્ષાઓ કેવી હતી, એ અપેક્ષાઓ પૂર્ણ થઈ કે નહીં, એવી પ્રોફાઇલ જે છે એ આપણે બનાવવી જોઈએ કે જેથી કરીને ગ્રાહકની અપેક્ષાઓને પૂર્ણ કરવામાં આપણને જે છે એ મદદ મળે. ત્યાર પછી મુદ્દો છે ઉત્પાદન સ્તરની ઉપલબ્ધતા અને સ્થાન વિશે માહિતી પૂરી પાડો. કે જે માલસામાનનું જે જગ્યાએ ઉત્પાદન થાય છે એ સ્થળ કઈ જગ્યાએ છે, એ ઉત્પાદનનું સ્તર કેવા પ્રકારનું છે, ગુણવત્તા કેવા પ્રકારની છે, એવી માહિતી જો તમે તમારા ગ્રાહકોને આપશો તો એનાથી પણ તમે ગ્રાહકની અપેક્ષાઓને જે છે એ પૂર્ણ કરવામાં મદદ મળશે. ત્યાર પછી છેલ્લો મુદ્દો છે રિટેલર્સના ઉત્પાદનોને તુલનાત્મક લાભ મેળવવા માટે હરીફની કિંમત નિર્ધારણ ઉપર સંશોધન કરો. એટલે કે જો તમારે તમારા જે પણ કોઈ ઉત્પાદન તમે તમારા બજારમાં વેચો છો તમારા ગ્રાહકોને, એની ઉપર તમારે તુલનાત્મક રીતે જો તમારે લાભ મેળવવો હોય તો જે તમારા હરીફો છે, જેવા પ્રકારની ચીજવસ્તુનું વેચાણ તમે કરો છો એવા જ પ્રકારની ચીજવસ્તુનું વેચાણ કરતો જે રિટેલર જે છે એમની કિંમત નિર્ધારણ કેવા પ્રકારની છે, એ કેટલા રૂપિયામાં માલ સામાન વેચે છે, એને કેટલા રૂપિયામાં માલ સામાન મળે છે, એને કેટલા રૂપિયા મજૂરી ચડે છે, એ કેટલો નફો રાખે છે, એ વસ્તુ જાણ્યા પછી તમે પણ તમારા રિટેલ સ્ટોરમાં જે છે એ સંશોધન કરી શકો છો અને એનાથી પણ તમે ગ્રાહકોની અપેક્ષાઓ પૂર્ણ કરવામાં તમને મદદ મળી શકે છે. તો એ બાબત પણ આપણે ધ્યાનમાં રાખશું. જોઈએ ત્યાર પછી આગળ યોગ્ય વિપણન નીતિઓને તૈયાર કરવા માટે સમયે સમયે ગ્રાહક વ્યવહાર પેટર્નની ઓળખ કરો, એટલે કે ગ્રાહક સાથે કેવી રીતે વ્યવહાર કરવો, ગ્રાહકની જરૂરિયાતો કેવા પ્રકારની છે, એને પણ સમયાંતરે સમયાંતરે આપણે જે છે એ સમજવી પડશે. આ રીતે આજનો ઉપભોક્તા માહિતગાર છે અને રિટેલરે સમયે સમયે તેમની અપેક્ષાઓ સમજવી જોઈએ. જો રિટેલર ગ્રાહકની અપેક્ષાઓ વિશે વિચાર કરવામાં નિષ્ફળ રહે છે તો તે બજારમાં નિષ્ફળ રહે છે, કારણ કે રિટેલ વિપણનમાં ઉપભોક્તાની અપેક્ષા એક અગત્યનું સ્થાન ધરાવે છે. ઉપભોક્તા એટલે કે થાય ગ્રાહક. તો ગ્રાહક જે છે એ આજના સમયમાં ગ્રાહક જે છે એ હરેક પ્રકારની માહિતીથી વાકેફ છે અને સમયે સમયે એની અપેક્ષાઓ આપણે સમજવી જોઈએ, અને જો એમની અપેક્ષાઓ સમજવામાં આપણે નિષ્ફળ જશું તો એનાથી આપણા રિટેલ સ્ટોરને જે છે એ નુકસાન થશે, અને બજારમાં તમે જો નિષ્ફળ રહેશો તો તમારા રિટેલ સ્ટોરમાં પણ તમે નિષ્ફળ રહેશો. એના માટે વિપણનમાં એટલે કે માર્કેટિંગમાં જે ગ્રાહક જે છે એમની અપેક્ષા સમજવાનું ખૂબ જ જરૂરી સ્થાન જે છે એ બની ગયું છે. અહીંયા જે આપણું ત્રીજું સેશન જે છે એ પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે સેશન નંબર ચાર જે છે એના વિશે વાત કરશું. હું આશા રાખું છું કે મારા દ્વારા આ વિડીયોમાં તમને જે પણ કંઈ માહિતી આપવામાં આવી એ તમને યોગ્ય રીતે સમજાઈ ગઈ હશે, અને છતાં પણ જો તમને કંઈ તકલીફ હોય, કંઈ વસ્તુ ન સમજાતી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે તમારા કિંમતી પ્રતિભાવ જે છે એ રજૂ કરી શકો છો. તમને જવાબ ચોક્કસથી મળશે. ત્યાં સુધી જોતા રહો અમારા આ વિડીયો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.